નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યાં છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. એક ગામમાં, જ્યાં ફૂલોની ખૂણાઓ પર ગુલાબો ખીલતા હતા અને પંખીઓ મીઠી મ્યુઝિક ગાતી હતી, ત્યાં એક છોકરી હતી જેનું નામ ભમિતા હતું. તે સૌમ્ય અને શાંતિપૂર્ણ હતી અને ચહેરા પર હંમેશા હળવો હાસ્ય છવાયું રહેતો હતો. ભમિતાના હૃદયમાં એક ગુપ્ત આત્માની જેમ એક દૂરસ્થ સ્વપ્ન હતું. તે પ્રેમ વિશે વિઝન પકડીને જીવી રહી હતી. એક દિવસ તે એક સરસ બગીચામાં પરિચય કરે છે એક યુવાન સાથે, દીક્ષિત. દીક્ષિત એક નમ્ર અને વાતચીતમાં મિસ્ટરી બનીને ગામમાં આવ્યો હતો. ભમિતાને દીક્ષિત પર કશું ખાસ લાગ્યું, પરંતુ તે પોતાની લાગણીઓનું અભિવ્યક્તિ કરવા માટે હજી તૈયાર નહોતી. એક સાંજ, જ્યારે સૂર્યાસ્તના સમયે બંને બગીચામાં મિલ્યા. દીક્ષિતે ભમિતાને પૂછ્યું, તમને કઈ રીતે લાગે છે જ્યારે રાત્રે તારાઓ ઉપર છે? ભમિતાએ હસીને જવાબ આપ્યો, જ્યારે હું આ તારાઓને જુએ છું, મને એવું લાગે છે કે આ તમારી જેમ છે, દૂર હોવા છતાં પ્રકાશિત છે. દીક્ષિત અચૂક થઈ ગયો. આ વાત તેની જાતની લાગણીઓને મનમાં મોસમી જેમ ઉછાળી રહી હતી. એક અદૃશ્ય અંકુર હતો જે બંનેના હૃદયોમાં ખૂટી રહ્યો હતો. કેટલાક દિવસો પછી દીક્ષિતે ભમિતાને એક સુંદર સ્થળ પર ડિનર પર આમંત્રણ આપ્યું. રાત્રિનું આકાશ, મૌન અને લાઇટિંગ, દરેક વસ્તુ સંકેતો આપી રહી હતી. બંને મળીને જીવનના થોડા પળો એ રીતે જીવી રહ્યા હતા, જેમ કે નવો પ્રેમ શરૂ થતો હોય. જ્યારે ભમિતા બેસી રહી હતી, ત્યારે દીક્ષિતે કહ્યું, મારે તમારાથી એક વાત કહેવી છે. હું ઘણું સમયોથી તમને જોઈ રહ્યો છું અને અનુભવ્યો છે કે તમે અને હું એકબીજાને પૂરેપૂરું સમજી શકીએ છીએ. ભમિતા થોડી શરમાઈ ગઈ, પરંતુ તે યથાવત રહી અને દીક્ષિતના શબ્દોથી સ્પર્શિત થઈ. તમે મારા જીવનના એક નવું પાનું ખોલી દીધું, ભમિતાએ ખુલે મનોમંથન કર્યું, હું પણ તમારામાં એવું જ અનુભવતી રહી છું. આકર્ષણ અને વાતચીત વચ્ચે બંને જણોએ પોતાની લાગણીઓ જાહેર કરી. એ નમ્ર અને શાંતિપૂર્ણ પ્રેમની શરૂઆત હતી, જ્યાં કોઈ જ દૂરસ્થતા અને સમયનો પાયો નહોતો. સમય સાથે તેમના સંબંધમાં વધુ ઊંડાઈ આવી, પરંતુ હવે પ્રેમ તેમના જીવનનો મહત્વનો હિસ્સો બની ગયો હતો, જ્યાં દીક્ષિત અને ભમિતા એકબીજાના જીવનમાં એકબીજાને શોધી રહ્યા હતા. એલેક, પ્રેમ એ એક દિશા છે, જ્યાં આપસમાં એકબીજાને જોતા એ દિશામાં આગળ વધી શકાય છે. એક ગામમાં, જ્યાં ફૂલોની ખૂણાઓ પર ગુલાબો ખીલતા હતા અને પંખીઓ મીઠી મ્યુઝિક ગાતી હતી, ત્યાં એક છોકરી હતી જેનું નામ ભમિતા હતું. ભમિતા એક સૌમ્ય અને સરળ સ્વભાવની છોકરી હતી, જે સમગ્ર ગામમાં પ્રકૃતિ અને પરિસ્થિતિનો આનંદ માણતી હતી. તે નદીના કિનારે ફૂલોની ગૂંજથી રમતી અને ઘરની આસપાસ રહેતા લોકોને મદદ કરતી.
ભમિતાનું દિલ નમ્ર હતું, પરંતુ તેમાં એક ગુપ્ત ઈચ્છા હતી. તે હંમેશા એ આલેખતો અને ભવ્ય પ્રેમ વિશે સ્વપ્નો જોઈતી હતી, જે કથાઓમાં શ્રેષ્ઠ પ્રેમ કહાણીઓના પાત્રો પર્યાપ્ત રીતે જીવતા હતા. એથી રીતે એક દિવસ ગામમાં નવા યુવકનો પરિચય થયો, દીક્ષિત. દીક્ષિત, એ છોકરો જેને ગામના ગામવાલાઓને બહુ વાર દેખાયું ન હતું. તેઓએ કહ્યું કે દીક્ષિત ભવિષ્યમાં બહુ મોટું માણસ બનશે. પરંતુ ભમિતા હંમેશા વિચારે રહી હતી કે એક નમ્ર છોકરો પણ કેટલી આકર્ષક દિશામાં જઈ શકે છે. દીક્ષિત અને ભમિતા એકબીજાને પહેલો વાર બગીચામાં મળ્યા. ભમિતા બગીચાના ગુલાબના લાલ ફૂલોથી ઘેરાયેલું થકી મીઠાશથી આગળ વધી રહી હતી. દીક્ષિત, એ નમ્ર અને શાંતિથી ભરપૂર છોકરો, આટલું જ કહીને વાત શરૂ કરતો, હું હમણાં પાછો આવ્યો છું, તમે અહીં કેમ છો? ભમિતાએ થોડી શ્રદ્ધાવાળું હસતાં જવાબ આપ્યો, મને પર્યાવરણ પસંદ છે. અહીં તમારી આસપાસ ખુશી છે. હવે તેમના વાતચીત દરમિયાન તેમની વચ્ચે એક અનોખી જોડણી પેદા થઈ હતી. દરેક શબ્દમાં એકબીજાને જાણવાનો અવસર હતો. કેટલા દિવસો પછી દીક્ષિતે ભમિતાને એક ખાસ સ્થાને એ ડિનર પર આમંત્રણ આપ્યું, એક નાની જળતાળ, જ્યાં ચાંદની રાતનો આનંદ હતો અને નાની નદીઓનો સાફ અવાજ સંભળાઈ રહ્યો હતો. અહીં બેસી જઈને બંનેએ એકબીજાને સાવધાનીથી અને પ્રેમથી જોઈને વાતચીત શરૂ કરી. ભમિતા, હું ઘણા સમયોથી તમારી સાથે વાત કરવા માટે ઈચ્છતો હતો. તમે શું વિચારો છો? દીક્ષિતે ચિંતાનો ઇજારો આપતા કહ્યું. હવે, તે પ્રશ્ન ન હોય, પરંતુ સત્ય એ છે કે જ્યારે હું તમને જોઈ રહી છું, હું જાણું છું કે મને એ લાગણી છે જે મેં ક્યારેય અનુભવી નહોતી. ભમિતાએ વાત કરતાં પોતાને ખોલી દીધું. એ જ છે, દીક્ષિતે મુસીબત સાથે કહ્યું. પ્રેમ એ રોટીઓ જેમ છે, જે થોડીક તકેદારી, મોહ અને માનવીય જોડણીને જોતા એકબીજાની આસપાસ ઘૂમતા રહે છે. ભમિતા થોડું વિચારીને ગહન આંખોથી દીક્ષિતને જોયો. તે કહીને, હું ઈચ્છું છું કે મારા જીવનમાં એ રોટી મારી સાથે રહે. આ વાતથી દીક્ષિત અને ભમિતા વચ્ચે ખૂબ વધારે અર્થ અને જોડણી બની. તેમના સંબંધમાં એક દિશા હતી, પ્રેમના મૂલ્ય અને આધાર સાથે. કેટલા દિવસો પછી ભમિતાએ તેના પરિવાર સાથે દીક્ષિતની ઓળખ કરવામાં પણ રસ દાખવ્યો. બંનેને દુનિયાની પરિસ્થિતિઓમાં એવી મીઠાશ ભરી રહી હતી, જે ક્યારેય પણ ઊભી રહી નહોતી. બીજી બાજુ, તેમના મનમાં ગહન ગુમાવાવટ ન હતી. તેઓ એકબીજાને સમજતા રહ્યા, દરેક દિશામાં, અને હંમેશા એકબીજાના સપનાઓને સ્વીકારતા. અંતે, પ્રેમ એ એક સાચી દિશા છે, જે ન માત્ર વ્યાવસાયિક જીવનમાં આગળ વધવાની તાકાત આપે છે, પણ મન અને લાગણીઓના સફર પર ચમકતા રહે છે. દીક્ષિત અને ભમિતાનો પ્રેમ એ દિશામાં આગળ વધતો રહ્યો, જ્યાં જ્યાં ત્યાં એકબીજાને શોધી રહ્યા હતા. આ કથા એ યથાર્થ પ્રેમ અને એકબીજાની લાગણીઓની ઉજાગરી છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.